ક્યારે વિચાર્યું છે કે આપણી સવારની કોફીમાં ખરેખર શું શું હોય છે? દરેક એક અણુ સુધી, અથવા જે દવા લેવામાં આવે છે તે એકદમ શુદ્ધ છે કે નહીં? વેલ, આજે આપણે એક એવી ટેકનોલોજી વિશે વાત કરવાના છીએ જે આપણને આ અદૃશ્ય દુનિયામાં ડોક્યું કરવાની તાકાત આપે છે. ચાલો, આની અંદર ઊંડા ઉતરીએ.
જુઓ, આપણી આસપાસની દુનિયા છે ને, એ મિશ્રણોથી ભરેલી છે. પછી એ કોફી હોય કે કોઈ દવાની ગોળી, એમાં એક નહીં પણ સેંકડો અલગ અલગ વસ્તુઓ ભેગી થયેલી હોય છે. તો સવાલ એ છે કે આ બધી ગૂંચવણને ઉકેલવી કેવી રીતે? કેવી રીતે જાણી શકાય કે અંદર ખરેખર શું છે?
અને આમાં સૌથી મોટો પડકાર એ છે કે આ બધા ઘટકો એકબીજામાં એટલી સરસ રીતે ભળી ગયા હોય છે ને કે એમને છૂટા પાડવા લગભગ અશક્ય લાગે. એટલે કોઈ પણ વસ્તુનું સાચું વિશ્લેષણ કરવું હોય તો પહેલું અને સૌથી જરૂરી પગલું છે એને એના મૂળભૂત ભાગોમાં તોડવું.
આ છે ને વિજ્ઞાનનો એક પાયાનો નિયમ છે. જ્યાં સુધી તમે કોઈ પઝલના ટુકડાઓને અલગ નથી કરતા, ત્યાં સુધી આખી પઝલ સમજી શકાતી નથી. આપણને ખબર જ ના પડે કે અંદર શું છે, કેટલું છે, કે પછી એ સલામત છે કે નહીં. એટલે યાદ રાખજો, સમજવા માટે પહેલાં અલગ કરવું પડે.
તો પછી આ જાદુ થાય છે કેવી રીતે? આટલા જટિલ મિશ્રણને એના શુદ્ધ ઘટકોમાં અલગ કઈ રીતે કરવામાં આવે છે? જવાબ એક એવી ટેકનિકમાં છુપાયેલો છે જેણે વિજ્ઞાનની દુનિયામાં ખરેખર ક્રાંતિ લાવી દીધી છે. ચાલો જોઈએ કે એ શું છે.
આ સાધનને કહેવાય છે લિક્વિડ ક્રોમેટોગ્રાફી અથવા ટૂંકમાં એલસી. આને એક રેસ જેવું સમજો. એક એવી રેસ જેમાં મિશ્રણનો દરેક ઘટક અલગ અલગ સ્પીડથી દોડે છે અને એના કારણે જ એ બધા એકબીજાથી છૂટા પડી જાય છે. અને આ બધું કરવા માટે એ પ્રવાહીનો ઉપયોગ કરે છે.
હવે આખી પ્રક્રિયાના કેન્દ્રમાં છે મોબાઈલ ફેઝ. બહુ ટેકનિકલ લાગે છે ને? પણ સાવ સહેલું છે. વિચારો કે એક નદી વહી રહી છે. બસ, આ નદી જ મોબાઈલ ફેઝ છે. એલસીમાં આ એક ખાસ પ્રવાહી હોય છે જે મિશ્રણને પોતાની સાથે આગળ લઈ જાય છે અને આ ગતિ જ અલગ થવાની પ્રક્રિયા શરૂ કરે છે.
તો યાદ રાખવા જેવી વાત એટલી જ છે કે આ આખી પ્રક્રિયાનું એન્જિન એક ગતિશીલ પ્રવાહી છે. એ જ ઘટકોને આગળ ધકેલે છે અને એમને છૂટા પડવા માટે મજબૂર કરે છે. આ એકદમ મૂળભૂત સિદ્ધાંત છે.
પણ જો આપણને આનાથી પણ વધારે સ્પીડ, વધારે પાવર અને એવી ચોકસાઈ જોઈતી હોય જેની કલ્પના પણ ન કરી શકાય, શું થાય જો મિશ્રણ અત્યંત જટિલ હોય? ત્યારે આપણે આ મૂળભૂત ટેકનોલોજીને એક જબરદસ્ત અપગ્રેડ આપીએ છીએ.
અને એ અપગ્રેડ એટલે HPLC, જેનું પૂરું નામ છે હાઈ પરફોર્મન્સ લિક્વિડ ક્રોમેટોગ્રાફી. અને આ નામ જ બધું કહી દે છે, નહીં? એ મૂળભૂત ટેકનિકને લઈને એને એકદમ હાઈ પરફોર્મન્સ લેવલ પર પહોંચાડી દે છે.
ચાલો, આનો ફરક સમજીએ. જો એલસી એક સાદી કાર છે જે આપણને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે, તો HPLC એક ફોર્મ્યુલા વન રેસિંગ કાર છે. એ ખાલી ઝડપી નથી, પણ અત્યંત ચોક્કસ અને નિયંત્રિત છે. અને એટલે જ એ સૌથી જટિલ મિશ્રણોને પણ એકદમ સહેલાઈથી અલગ કરી શકે છે. જો એચપીએલસીનું કામ એક જ વાક્યમાં કહેવું હોય તો એ છે ચોક્કસ વિભાજન. આનો મતલબ એ છે કે એ એવા ઘટકોને પણ અલગ કરી શકે છે જે લગભગ એકસરખા જ દેખાતા હોય અથવા મિશ્રણમાં સાવ ઓછી માત્રામાં હોય. આ જ તો એની અસલી તાકાત છે. તો આટલી બધી ચોકસાઈ કેમ જરૂરી છે? જરા વિચારો. ફાર્માસ્યુટિકલ ઉદ્યોગમાં એ સુનિશ્ચિત કરે છે કે દવામાં કોઈ હાનિકારક અશુદ્ધિઓ નથી. ફૂડ ઇન્ડસ્ટ્રીમાં એ પકડી પાડે છે કે મધમાં ખાંડની ચાસણી ભેળવેલી છે કે નહીં. અને પર્યાવરણની વાત કરીએ તો પીવાના પાણીમાં ખતરનાક જંતુનાશકોનો નાનામાં નાનો કણ પણ શોધી શકે છે. ઘણીવાર આ ચોકસાઈ જીવન અને મૃત્યુનો સવાલ બની જાય છે.
તો આખી વાતનો સાર શું છે? આપણે એક જટિલ, ગૂંચવાયેલા મિશ્રણથી શરૂઆત કરી, એને અલગ કરવા માટે આપણે લિક્વિડ ક્રોમેટોગ્રાફીનો સિદ્ધાંત વાપર્યો અને પછી એને HPLC વડે એક નવા જ લેવલ પર લઈ ગયા અને સંપૂર્ણ ચોકસાઈ મેળવી.
અને આજ તો આ ટેકનોલોજીનો સાચો જાદુ છે. એ ગૂંચવણને વ્યવસ્થામાં અને અંધાધૂંધીને સ્પષ્ટતામાં ફેરવી નાખે છે. એ આપણને એ જોવાની શક્તિ આપે છે જે પહેલાં આપણી નજરથી છુપાયેલું હતું. આ સાથે એક વિચાર મનમાં આવે છે. જ્યારે આપણી પાસે આટલી ચોકસાઈથી જોવાની ક્ષમતા હોય, ત્યારે ભવિષ્યમાં કઈ નવી શોધ શક્ય બનશે? કયા નવા રહસ્યો પરથી પડદો ઉઠશે? શક્યતાઓ ખરેખર અનંત છે.